હા, મારી Raja sadhi official. હા.
ઓહો, જો કિનાના ચેવા ઊંઝા લગી રે, શરમાતાય નહીં આ તો. એ વિદ્યા.
હા કાકા.
અલ્યા, હું થા આપણું બેન, હું એ બેહી રહું છું ને તું એકલું છું નહીં, તું કોઈ કોમ ધંધો કરતો કે કોઈ ના, શું કરશો એમ?
એ તો હવનું થાય એવું આપણું એ થાય.
અલ્યા, પણ આ રીતના એકોળામાં ઊંઝી રે ને મૂડી ખોયા તો તારી જિંદગી એકોળાની ગોલ લટલી જ રહેવાની હે તાણી.
કારણ કાકા, એક દાડો વચ્ચે મને દોરડી લઈ આલો, પમ દાડો ઉતરાયણ.
કોઈ ઝેર ખાવાના પૈસા નહીં ની દોયડો ખાવો જો કે જુદી તાણી.
પતંગ ને દોરડી લઈ આલવું પડશે કાકા.
તમે તો બીજા શરમાતા ને જબ્બર માગો ઊંઝા ઊંઝા, હે ગરમ લાખ પગાર હોય.
ભલાજી, અલે આપવાનું ચો થઈ?
લે ગુલ્ફી મુઢો તો પથરા ઉપર ચડ્યો ખુ. અલ્યા, ઉપર કેમ ચડ્યો હું ગુલ્ફી મુઢા?
એ ઓય,
આવડા કનેક્શનમાં ભેજો નાકલ નાકલ પેલા કોર્નર બેઠી ખાઈ જાવ અમાય.
પકડજો.
અલ્યા, ભેટડું નો છે ભોય બીજા પડે એવું નહીં આજે.
ના ના, નહીં પડે એવું.
અલ્યા, પણ આયો ટપ ને ટપ લઈને કેમ ઓય ફરે?
ભલાજી, પેલેથી નવા એવું હોય ને.
હે. વાહ વાહ, એવું હે. હાથવી ને કરજો ભમરીઓ ખાલી. મારા ઉષા ગુલ્ફીજી શરમાતા નહીં, ચકન ચકન તો નીકળી જુઓ ચિંતા જાણે મેં એના બાપે રસ્તા કાઢ્યા હોય.
આલજો થોડું ખોન આલો, મારે અત્યારે છે ને.
હું તો વળી કીધું હું તો કરિયાણાની દુકાન લઈને બેઠો ત્યાં આયા હોય, સીધા આવી ગયો.
થોડું ખાલી ખોન આલો.
હે.
સાગર જોન, મારે ભેંસ વીવાની છે અત્યારે એમ.
હેરા અમારા બેઠા જોવો.
હે?
અધિકારી સાહેબ, જે રજૂઆત કરવી કરો બધું ઈ સજે સાહેબ.
એવું છે? છોકરા તાર ખોન લેતા આવજે હેડજે.
હા.
પાંચ દાડા મારે લઈ જાવ ઉછીનું, એ પાછું નહીં આલે, ફેરથી લેવા આયા.
એટલે ગાય વીવાની છે ને, ડેરીમાં નથી આવ્યું.
હા.
એટલે માગું એટલે કે માગું એ ના તાની.
અલ્યા કરજી, અઠવાડિયે ને અઠવાડિયે વિવાહ ચોથી ઢોર લાયા?
હે?
હે?
ભલાજી, એવું નથી.
હે.
ગાય ને ગાય, એ મારી ગાય વીવાની હતી ને તારે ભેંસ વીવાની છે, મારે બે જ છે.
અઠવાડિયે ને અઠવાડિયે જેમ વિવાહ યાર હે?
ના ભલા, એવું નહીં.
તાણી. અલ્યા, તન તું જાણી ખોલી હવે તાણી મત કહેતો હોય. ગાય વિવાણી હે, મારે તો ભેંસ વિવાણી હે, મને આવી ગયો.
હે?
તાણી.
એમ નહીં ભલાજી, તમે કેમ નવરા બેઠા છો એમ?
હે. હું અને એક કહેતો તો કે આપણે બે હાથના બેહી રહ્યો તો હું કરશો તાણે? આરે લગાડી શરમાતા નહીં જેવા બેઠા એકોળા મેં તો જોવા.
અલે કોમ કરવાની વાત નહીં કહેતો.
આ કાકા તમારે લુંગી. આ કાકા તમારે લુંગી.
એ કોમ કરવાની વાત નહીં કહેતો, એટલે ઉતરેણ આવે છે ને તમે કેમ નવરા બેઠા છો એમ?
અલ્યા મેલતા. હે. કાળજી વસ્તી.
કોઈ પતંગ બતંગ લાયક નહીં લાયા તાની?
એ મારા કાકાની રીત કીધું કાળુભા, મારે પતંગ ને દોરડી લઈ આવવી પડશે.
પૈસા.
અહીંયા હું તો લઈને આવ્યો તાની, છોકરા માટે રીહોનો તો બાપરો સચ્ચો તે લઈને આવ્યો તાની.
કાકા મને લઈ આલો.
યા સચ્ચા ને સચ્ચા.
ના ચાલે.
અલ્યા, તોરે તો ઉપરથી ઇંગલ ને બિંગલ બધું ભોય હશે તો નેટ ઊભું કર્યું ખબર હે પેલા?
ભલાજી, સચ્ચાની દોયડી લાવવાની છે, બરોબર? તે ઘણી બધી દોયડીઓ જોઈ પણ હારા મૂર્તિ માંજા કહેવાય કે એરી લાવ્યો.
આ કાકો મારા માટે ફિરકી લાયા તો થઈ ગઈ રહી દોરડી.
આબરૂ લેવા બેઠો આજે તે.
અલ્યા
એ કાલકી
આ હવે મોટો તબેલો છે, મોમ કરવા યાર. હું તો જોયા અત્યારે તો પતંગોના ભાવ વધી જાય, બરોબર?
તબેલો તો લોન કરીને કર્યો, હજી હપ્તા ભરતા થઈ જાય.
120 રૂપિયા પેલું પતંગ આવું, પેલા ત્યાં કોડીમાં કેટલા પતંગ આવી?
કોડીમાં ચલા આવી લે.
20 આવી કે?
20 પતંગ આવે.
બરોબર.
આ 20 પતંગ રહ્યા ને 120 રૂપિયા બે કોડી લાવ્યો હું, 240 રૂપિયા છે, બોલો.
હું તો વાટ ભાવ હાલ, હું તો વાટ જોઈ રહ્યો કાળજી,
અને 900 રૂપિયા દોરી લાવ્યો તાની.
હું તો વાટ જોઈ રહ્યો.
હાની
દુનિયા ખતમ થઈ જાય ની, દુનિયા ખતમ થઈ જાય ની.
હે કેમ મરી જવું છે તમારે? જીબુ નથી
મરી જવો પાર આવે. આ તબેલો કર્યો, 10 લાખ લોન લીધી હતી, મહિનાનો 40,000 હપ્તો ભરાતા જ નહીં. એમાં હાર્યા તો શરમાતા જ નહીં. તો એક કોલા બેઠા ક્યાંથી લઈ લઈને હપ્તા ભરવાના?
ભલાજી? અને જુઓ, આપણે છે ને ઉચરેના જારે છે ને, ઉચરેના જારે જલેબી ફાફડા અને પેલા લાડવા આવી, લાડવા એને લાવવાના છે છોકરા માટે એમ.
હે
તાની
યા તારી મને એક વાત સમજાતી નહીં, ગુલ્ફી મોટો પૈસા ચોથી લાવ્યો તો જલેબી ખાવા નીકળ્યો છે. કાળજી
ખાલી એક જ આઈટમ ખાવાની રહી ગઈ છે.
હું કવિ બનાવું હલકત,
મારી એક આઈટમ ખાવાની રહી ગઈ છે.
હું કવિ બનાવું પેલું ઊંધું.
શું બનાવવાનું છે? શીરો? શીરો
મારા કાકો જ ઊંધાનું ઊંધું બનાવે.
ભલાજી, મારે છે ને
અલ્યા અમે મેલો થાપ, અમારી વાત વચ્ચે તું કેમ બોલે હે?
બજાર જઈ અને કાલ આપવું હોય તો આવો, તમારે લઈ આલવું હોય તો હું લઈ આલું. અને આપણે લાવીએ પેલું ઊંધિયું લાવીએ એમ.
અલ્યા તાન હું એની તો વાત કરું છું કે ઊંધું બનાવવાનું હે.
અરે આખું બોલ કે તાની ઊંધિયું લાવવાનું છે, એનું કદી ખાધું નથી, બરોબર?
લાવવું નહીં કાળજી, લાવવું નહીં, બધાનું લઈને નહીં ખાવું.
હે તાની
હલકા હલકા ઘેર બનાવીએ એમ.
એનું કોક રહ્યું ને ચાલ કોક ભાવ વધારે છે એનો, એટલે લાવવું છે એનું એમ ખાવા.
અલ્યા ઘેર બનાવીએ.
તમને આવડે છે?
હા
તમને એટલે છોકરા પેલું ફોનમાં નહીં આવતું બધું બનાવવાનું શીખવાનું?
ઓહો, યુટ્યુબમાં બતાવવાનો વિડીયો બનાવવાનો.
એ નહીં, એક કારીગર હમાર પાન.
એટલે જોઈ લઈએ ને, જોઈ લઈએ લાવે કોણ છે?
અલ્યા એક કારીગર છે કોંજી, કોંજી બધું બનાવે.
હે એવું છે?
હે
તો પછી છોકરાને મોકલ્યો અને ઇવન ઓય બોલે લાવો એમ.
એ વિદ્યા જા બોલાવતા હે હેડ પછી પતંગ ને બધું લઈ આલે, પણ ઊંધિયું તો ખાવું જ છે.
અને અને યા આ ઓમાં ફોન લેતા આવજો થોડી.
અલ્યા ખોણ ના મારતા ગોટો નહીં, ખોણ નહીં મારે થઈ રહ્યો.
કાકા, પેલી સાયકલ ને પંચર કરાયું?
એ મને ખબર નહીં એની સાયકલ નું પંચર નું. એટલે પણ હેડ તો જાતી હતા, આર્યું ઘર લેવાનું જા.
ત્યાં તો કોણ જાય?
અરે જાતી યાર તાની.
અલ્યા આ તો કોઈ વાતે લગી રે શરમાતો જ નહીં, સીધી ના પાડે.
તો ભલાજી, તમારે ઘેર ફોન પડ્યું છે ને, ફોન લઈ અને હું બોલાવતા આવી.
હે હવે હેડો કેમ હેડો?
દોરડી પતંગ લઈ આવવું પડશે આજના જ.
નમણ મુઢો ચો તાચી રહ્યો હે જા.
પણ દોરડી પતંગ લઈ આવવું પડશે આજના જ. કાળુપા દિવસ છોકરા માટે લાયા.
અલ્યા શરમ નામની કોઈ વસ્તુ છે કે નહીં? એક વખત ના કહેવાનું હોય, ના 50 વખત ના કહેવાનું હોય, એક વખત કહેવાનું હોય. જા જલ્દી હેડ.
અરે લાવશી યાર, હું લેવડાવ્યો પાહન બિન જાની યાર તાની.
તાણી હું પથારી ફેરવવા આયા હોય કણે તે.
ઈવન આવડે છે ને કમ્પ્લીટ?
હે,
ઈવન આવડે છે ને?
કમ્પ્લીટ કારીગર કોણ જીતો?
હે, એવું છે?
હે
હા, યાર આપવા જો તાની.
એ કોંજીબા, મારા કાકુ મોદા પડે, કાળુપા ખબર લેવા આવે.
હા,
હાલ લાલ હેડો.
અલે હું લે હમણાં તો પેલા તેના વાટમાં
મોતા મુંજ્યા હેડો, હાલ લાલ હેડો.
તો પછી મારે જવું જ પડશે. ખો પડી હેડજો.
પતા પતા નહીં કજારવા દોરી. એ એ એ શું હેડ્યા?
અલ્યા ભલુજી મોદા થઈ જાય, ગજબ થઈ ગયું. હા,
એ ભલો નર્યો નર્યો ભલો. શું થયું તાર કાકા?
કિડનીમાં દુખાય એટલે ઊંઝા કાળુભા ખબર લેવા આયા.
હે
ચુ ચુ કેટલીમાં?
નહીં કેટલી નહીં, કિડનીમાં.
અલ્યા કિડની આ પી પી પટી ગયા છે તો
એ ઢોલાબા માપનું બોલો ને, ભમાયો હોય નહીં માર કાકો પિતા.
હા, અલ્યા સંસ્કાર નહીં હતા. એ તમે જો હેડ્યા?
દોરી પતંગ લેવા.
અરે તમે હેડો એકણ આપણા સમાચાર લઈને પછી તમારે જો જવું જઈએ.
અરે તહેવાર બગાડ છે, તહેવાર બગાડ છે. આર્યો
લે હેડજો ડોલાજી જલ્દી.
કોક જીબી ખવરાય.
હા કાળજી, પેલા કેટલા રહ્યા?
હે, એ તો હોકી ના આવતા, પણ કોન્જિન કમ્પ્લીટ આવડે છે ને બનાવતો.
અલ્યા કમ્પ્લીટ કારીગર છે, શીરમ બધું બનાવવાનું તાણી.
એને બધું અવળું હોય એટલે.
મારો ભલો રે, મારો ભલો રે.
એ હું સર્યા
હા
એ ભલાજી તમે બોલો ને બેસજો.
શું થયું?
હું થયું તમને?
કના અલ્યા હું તો ઘોડા કરતા મજબૂત છું, તને કને હમાતાર આલે હોળ મુઠા.
તમે આ આ કે મારા કાકો હાલ હાલ જતા રહી એમ છું.
અરે મને તો કીધું કે કાકો મારે છેલ્લી આડી ઉપર કીટલીઓ ફેલ થઈ ગઈ.
હા,
ઓહો જો કે અરે તો શર્માતા નહીં, ગોમાં ચેવી ચેવી વાતો કાઢી લે અમારી.
એ જુલાજી, કિચલ્યો ફેલજી, કિચલ્યો
અને આ ટપ્પલ ને કોણ બે ગયા.
ઓહ હા
કિચલ્યો નહીં લે. હું કહેવાય ભલાજી?
અલે કીટલ્યો તો કીટલ્યો જ કહેવાય કાન.
ના ના, પેલી દીકની આવે રી કેતો છે.
હા
એ
કિચની કિટની
દીકરી નહીં, કિડની કહેવાય ને કાકા.
એ કિટની ફેલ થઈ ગઈ છે એમ કહેતો છે.
કે હવે
બેહો બેહો
પણ મારે તો કોઈ ફેલ છું નહીં, હું કમ્પ્લીટ જ છું રે.
તો લે તો હું તો પતંગ દોરી લેવા જતો આ છોકરો શરમ આવે લે તને?
બેહો કી યાર.
એ તો મને ખબર ગામવાળા જલ્દી આવે ના એટલે હું આવું બોનું કાઢી દઉં કાકા.
જો છે મારો વંશો ઘણો ગિલિંદર.
એ આયા છો ને આયા છો, પેલા ચા ઉકાળી નાખો ઈ.
તે તો બોલાયા લે. હા, એ છોકરા તમ બોલાયા?
એ મારા કાકાએ બોલાવે મેકલ્યા હતા એટલે.
તમ લે, તમ ભલાજી.
બેહો આપણા એક.
એક મિનિટ, શાક વઘારતો વઘારતો આવ્યો છું, જલ્દી બોલા.
હા ખા કી લે આયો તારનો તળી પાડી રહ્યો છે તે તાણી ઓય.
પણ નહીં તાર ગોળ નવરા તાર વાત કરું છું.
અરે નહીં ને બોલાય, તારે ફોડવું હોય તો બેસ.
એ કોંજીબા,
માં તું શાક તૈયાર હે.
તાણી જો કી શરમાતા નહીં જો બોલે બેહો.
માપને બોલો, માપને બોલો. તબેલો મારો નહીં, તમારું ઘર હોય.
અલે યાર, મને સમજાય કે હમણાં મારકા મગજ જીયો મારો તો.
એ ચા ખોલજો હારે.
અડધું ભાઈ જતો રે.
હા, મારી Raja sadhi official. હા.